Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના જીવન ચરિત્ર "ચુનૌતિયા મુઝે પસંદ હૈ"ના ગુજરાતી અનુવાદનું વિમોચન કરાયું. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલના જીવન ચરિત્ર "ચુનૌતિયા મુઝે પસંદ હૈ"ના ગુજરાતી અનુવાદનું વિમોચન કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાગવત કથાકાર રમેશભાઈ ઓઝાના વરદ હસ્તે અમદાવાદ ખાતે કરવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આ પ્રસંગે આનંદીબેન પટેલની સંઘર્ષની શક્તિ અને નેતૃત્વને બિરદાવતા જણાવ્યું હતું કે આનંદીબેનનું જીવન ચરિત્ર સંઘર્ષ શક્તિના બળ પર આગળ વધવાની એક પ્રેરણાદાયી ગાથા છે, જે અનેક વાચકોના જીવનમાં પ્રેરણા આપવાનું કામ કરશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આનંદીબેન પટેલની અડગ નિર્ણય શક્તિ, મક્કમ નિર્ધાર અને સામ પ્રવાહ તરીકે પણ જનહિતના કાર્યો કરવાના સ્વભાવથી સૌ વાકેફ છે. જે નારી શક્તિને હરહંમેશ પ્રેરણા અને આત્મબળ આપતું આ પુસ્તક બની રહેશે. આ પ્રસંગે ગુજરાત મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કેન્દ્રીય મંત્રી જીતુભાઈ વાઘાણી, ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, આઈ કે જાડેજા, ધારાસભ્ય અમિત ઠાકર, સાંસદ નરહરી અમીન સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.